મથુરાના જેલની અંદર ભગવાન પરમાત્મા વસુદેવ અને દેવકીને ત્યાં ભગવાન પરમાત્મા પ્રગટ થયા. ભય પ્રગટ કૃપાલા દીન દયાલા. ભગવાન રામ છે ને એ પણ મહારાજ દશરથ અને કૌશલ્યાને ત્યાં ભગવાન રામનું પણ પ્રાગટ્ય થયું. તો ભગવાનનું પ્રાગટ્ય થાય છે, આ જીવનો જન્મ થાય છે. આ જીવાત્મા જન્મ લે એટલા માટે આપણે કર્મનું ફળ ભોગવવું પડે છે. ભગવાનનું કર્મ ન કહેવાય, ભગવાનની લીલા કહેવાય. કારણ કે ભગવાન પરમાત્મા જ્યારે આ પૃથ્વી ઉપર પ્રગટ થાય છે, પોતાની ઈચ્છા પ્રમાણે પ્રગટે છે. એને ખબર છે કે મારે કેવા કર્મ કરવાના છે, અને ભગવાનની એટલા માટે લીલા કહેવાય છે. ભગવાન પરમાત્મા જ્યારે આ પૃથ્વી ઉપર અવતરણ કરે, અવતાર ધારણ કરે ને, ત્યારે ભગવાન યોગ માયાનો આશ્રય લઈ અને ભગવાન પરમાત્મા લીલા કરે. આપણે બધા માયાના બંધનમાં બંધાય છીએ એટલા માટે આપણે કર્મનું ફળ ભોગવવું પડે. તો એ ભગવાન પરમાત્મા મથુરાના જેલની અંદર પ્રગટ થયા. ગઈકાલે જેમ આપણે નંદ મહોત્સવ ઉજવ્યો ને, મથુરાની અંદર ઉગ્રસેન મહારાજનું રાજ્ય હતું અને એમનો દીકરો હતો કંસ. પણ એટલા બધા પાપાચાર કર્મ કર્યા, બાપ પાસેથી મથુરાની ગાદી આંચકી લીધી અને બાપને જેલની અંદર પૂર્યો. ઉગ્રસેન મહારાજને જેલમાં પૂર્યા અને મહારાજ કંસ છે પરાણે પોતે મથુરાના રાજા થઈ ગયા. નિયમ એવો હતો કે જ્યાં સુધી બાપની હાજરી હોય ત્યાં સુધી દીકરો છે રાજ કરી શકે નહીં. હા, કદાચ માની લો કે પોતે રાજા પોતે એમ ઈચ્છે સામેથી પોતાના દીકરાને રાજગાદી સોંપે તો બીજા નંબરની વાત છે. ઉગ્રસેન મહારાજ તો સશક્ત હતા, રાજ્ય કરી શકે એમ હતા, છતાં પણ કંસે એની પાસેથી ને ગાદી આંચકી લીધી. મથુરાની ગાદી પોતે લઈ લીધી, પરાણે પોતે રાજા બની ગયો. પાપાચાર કર્મ કરે છે અને ત્યારે એ વખતે એમની બેન છે દેવકી, અને દેવકીજીને વસુદેવ સાથે પરણાવે છે.
કંસને અનેક બહેનો હતી, પણ બધી બહેનોમાં આ દેવકી ઉપર વધારે ભાવ હતો, પ્રીતિ હતી. વસુદેવની સાથે પરણાવે છે અને બહેનને સારું લગાવવા માટે કંસ પોતે એમના રથના સારથી બન્યા. મારી બહેનને હું પોતે સાસરે વળાવું. રથ ઉપર બિરાજમાન થાય છે. વસુદેવ અને દેવકીને જ્યારે સાસરે વળાવે અને એ વખતે ત્યારે આકાશમાંથી આકાશવાણી થાય છે કે હે કંસ, તું જે બહેનને સાસરે વળાવે છે ને એ બહેનનું આઠમું સંતાન તારો કાળ છે. આઠમું સંતાન તારો કાળ છે. અને કાળનો જ્યાં વાત આવી, મૃત્યુની વાત આવી અને કંસને ડર લાગ્યો, મૃત્યુનો ભય લાગ્યો. રથ ઉપરથી નીચે ઉતરે છે, તલવાર કાઢી અને દેવકીને મારવા માટે જાય ત્યારે વસુદેવે હાથ ઝાલી અને કહ્યું કે કંસ, આકાશવાણીમાં તો એવું આવ્યું કે દેવકીનું આઠમું સંતાન તારો કાળ છે, તો આ દેવકીને તું શું કામે મારે છે? તું તો ધર્માત્મા છો, જ્ઞાની છો, વિદ્વાન છો, તને ખબર નથી કે બહેનને મારવી એ મોટું પાપ કહેવાય, ભગીની હત્યાનું પાપ લાગશે તને. આ કંસને સમજાવવા માટે આજે વસુદેવજી એમના વખાણ કર્યા, તું તો ધર્માત્મા છો, જ્ઞાની છો. આમ કરી અને કંસને સમજાવે છે. અને ત્યારે વસુદેવજી મહારાજે એવું પણ વચન આપ્યું કે કંસ, આ દેવકી તારો કાળ નથી, એનું સંતાન તારો કાળ છે. હું વસુદેવ વચન આપું છું, અમારે ત્યાં સંતાનનો જન્મ થશે ને એ બાળક અમે તને આપી દેશું. વસુદેવના વચન ઉપર આજે વિશ્વાસ હતો કંસને, પણ કંસે શરત રાખી કે તમને હું નજર કેદમાં રાખીશ. મથુરાના જેલની અંદર કેદ કરવામાં આવ્યા છે, બંધન બનાવવામાં આવ્યા છે. સમય વ્યતીત થયો અને સમય જતા વસુદેવ અને દેવકીને ત્યાં એક પુત્રનો જન્મ થાય છે. દીકરાનો જન્મ થયો. ગળે લગાવી ખૂબ વહાલ કરી અને દેવકીએ એ પોતાના દીકરાને વસુદેવને આપ્યો અને વસુદેવજીએ દીકરો લઈને વચન આપેલું હતું કંસને, કંસને આપે છે, કહ્યું કે લે કંસ, વચન આપેલું હતું ને મેં કે મારા સંતાનો હું તને આપી દઈશ, હાલે આ મારા ત્યાં દીકરાનો જન્મ થયો, મેં વચન મારું પરિપૂર્ણ કર્યું, આ આ દીકરો તું સ્વીકાર કરી લે. કંસે દીકરાને પોતાના હાથની અંદર લીધો અને બાળકની સામે જ્યાં જોયું અને કંસને ત્યારે કરુણા છૂટી, દયા આવી, વિચાર કર્યો કે આ દેવકીનું આઠમું સંતાન મારો કાળ છે, તો આ બાળકને મારે શું કામે મારવું જોઈએ? આ બાળક મારો કાળ નથી.
આમ વિચાર કરી અને કંસે એમ કહ્યું કે મહારાજ વસુદેવ, લ્યો આ બાળક તમે પાછો લઈ જાઓ, આ મારો કાળ નથી. તમારે ત્યાં આઠમા બાળકનો જન્મ થાય ત્યારે તમે એ બાળક મારી પાસે લાવજો, મને તો એમનાથી ભય છે. બાળકને લઈ અને વસુદેવજી જેલમાં આવે છે. જેલની અંદર આવી અને દેવકીના ખોળાની અંદર બાળકને મૂકે છે અને જ્યાં દેવકીએ પોતાના બાળકને જીવતો જોયો, ભાવ વિભોર બની ગઈ. કારણ કે આજે બાળકને જીવતો જોયો છે. અને વખાણ કરવા લાગી દેવકી, ગમે એમ તો બેન છે ને, ભાઈનું ઉપરાણું છે, તરત જ બહુ લે. તરત જ દેવકી કહેવા લાગી વસુદેવને, જોયું, મને ખબર જ હતી એ ગમે એમ તો મારો ભાઈ છે, એ કાંઈ મારા બાળકને મારે નહીં, એ ભલે તોફાન કરે, નાનપણથી જ એવો છે, થોડો તોફાની છે, પણ મારા બાળકને મારે નહીં કંઈ. આમ વખાણ કરે છે. અને ત્યારે દેવર્ષિ નારદે વિચાર કર્યો કે જો કંસના પાપનો ઘડો નહીં ભરાય તો ભગવાન અવતાર ધારણ કરી શકશે નહીં. અને એ વખતે દેવર્ષિ નારદ આવે છે, આઠ પાંખડીવાળું કમળનું ફૂલ લઈ અને દેવર્ષિ નારદ કંસને કહે કે કંસ, જરાક બતાવને આમાં પહેલી પાંખડી કઈ છે અને આઠમી પાંખડી કઈ છે. એટલે કંસે એ ફૂલની એક પાંખડી પકડીને કહ્યું કે જો આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ. નારદને કહ્યું કે નારદજી, આ પહેલી પાંખડી છે અને આ એની બાજુમાં છે ને એ છેલ્લી પાંખડી છે. તો દેવર્ષિ નારદે બાજુમાંથી ગણતરી કરાવી, કહ્યું બે નંબરની પાંખડી હતી ને ત્યાંથી ગણતરી કરી અને શરૂઆત કરાવી કે હવે અહીંયાથી ગણતરીની શરૂઆત કર. તો બે નંબરની પાંખડી હતી ત્યાંથી ગણતરીની શરૂઆત કરી તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ આમ ગણતરી કરી તો પહેલી વખતે જે પહેલી પાંખડી હતી ને એ આ વખતે આઠમી થઈ ગઈ. એટલે વળી કંસે કહ્યું કે મહારાજ લ્યો આ પહેલી પાંખડી આ આઠમી. પછી એની બાજુમાંથી ગણતરી કરાવી, જે ત્રણ નંબરની પાંખડી હતી ત્યાંથી શરૂઆત કરી ગણતરી કરવાની, તો જે બે નંબરની પાંખડી હતી એ આઠમી થઈ. ટૂંકમાં બધી ગણતરી કરાવી, એક એક પાંખડી બાજુની ગણાવતા જાય તો એક પહેલી પાંખડી થાય ને એની બાજુની હોય એ છેલ્લી થઈ જાય, વળી એની આગળની પહેલી થાય તો એના પછીની છેલ્લી થાય. એટલે દેવર્ષિ નારદે કહ્યું કંસને, કંસ આમાં સમજાય છે કાંઈ? કંસે કહ્યું નારદને કે બાપજી આમાં કંઈ સમજાતું નથી, કહેવા શું માગો છો તમે? નારદે કહ્યું કે વિષ્ણુ માયાવી છે, કઈ બાજુથી ગણતરી કરીને કઈ ન શકાય. એવું તો નથી આકાશવાણીમાં કહ્યું કે પહેલું બાળક છે પહેલું અને આઠમું થશે, આમ લાઈનમાં ગણતરી કરશે એવી કંઈ ચોખવટ નથી. જો ઊંધેથી ગણતરી કરે ને તો આ પહેલું બાળક છે એ આઠમું થયું કહેવાય.
આમ ભ્રમિત કર્યો કંસને. અને કંસે કહ્યું નારદને કે નારદ, શું હું દેવકીના બધા બાળકને મારી નાખું? નારાયણ નારાયણ, યથા યોગ્યમ તથા કુરુ, તને જે યોગ્ય લાગે એ કર. આ તો હું તારું સારું ઈચ્છું છું એટલા માટે મેં આવી અને તને આ રસ્તો બતાવ્યો. કંસની બુદ્ધિ ફરી, આસન ઉપરથી ઊભો થયો, સીધો આવે છે જેલમાં. દેવકીજીના ખોળાની અંદર જે બાળક હતો એ બાળકને ખોળામાંથી ખેંચી લઈ અને દિવાલની અંદર પછાડે છે. અને દેવકી ત્યારે હૈયા ફાટ રુદન કરે, ચીસ પાડવા લાગી, રડવા લાગી. આજે કંસને પોતાના મૃત્યુનો ભય છે, મૃત્યુથી બચવા માટે સગી બેનના દીકરાને આજે પોતે મારવા લાગ્યો. સગા ભાણેજના વધ કરે, હત્યા કરે.